શિવ જો રિહાણી ને તો એકદમ ગઈ કેરીની કોથળી મૂકીને. એ કે હવે ઘેર. હા, કે હાથ બી ફોલીએ ને તો પાસ થઈ જાય.
હા.
<laughs> એ પાછું હો, હાથે હાથ પૂરેપૂરા ફૂલાઈ જવા જોઈએ તો.
હા.
નકર તો વળી પાછું બકી જાય.
બકી. ઊભી રહેજો. જો નવું કામ નહીં કાઢવાનું હોય ને તો મમ્મીને પૂછી ને પછી ને પલારી દે હાંજકના સાબુદાણા. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને 8:30 વાગી ગયા ને આપણે આવ્યા હતા ગાયને રોટલી દેવા. તો રોટલી તો દેવાઈ ગઈ, ચકલાનું કુંડિયું ભરાઈ ગયું, નાસ્તા પાણી એ થઈ ગયા ને હવે વાહિંદા ને એવું જ છે ને બાકી છે. હજી જો વાહિંદાને કરવાના પડ્યા ટાઢી ઘડીના. મમ્મી કે પેલા ગદપ વાઢી આવીએ પછી ક્યાંય ઘેર થયા રાખશે, એટલે મમ્મી ગયા ગદપ વાઢવા. શિવાનીને જો આકડી રેડી કરતી હતી નાસ્તો ને કરાવીને. એ તું ભીંજાઈ જાય પાછી શું કરે? આ જો હમણાં તો માં કેરીયું ભેરી કરતી હતી. ક્યાં તારી કેરીયું ભેરી કરી લીધી? ક્યાં બતાવ જોઈએ, બતાવ તો ક્યાં, મન નથી દેખાતી, બતાવવા. કેરીયું માં ફેરી કરતી હતી ને એટલી વારમાં તો હું અહીં આવી ને તો ઈ અહીં પાણી વે પૂગી ગયો. હજી તો હમણાં તૈયાર કરી. હાલો હાલો હાલો, મારે તો આમ જાવું. આજે આપડા ઓલા નથી આવ્યા માણસો, આવવાના તો હતા, ગઈકાલે એક જ દી રજા રાખી હતી, પણ આજે હવે ખબર નહીં આવ્યા નથી ને પછી પપ્પા અટાણા સુધી વાટ જોતા હતા. તો હવે પપ્પા નીકળી ગયા છે મસાલાનું કરવા, કેમ કે હવે આપણે મરચા ને હળદર ને ધાણા જીરું ને એવું બધું મસાલા કરવાના છે. તે મમ્મી પપ્પા ગયા છે મરચાં લેવા. મમ્મી રાણાઓ ગયા પોરબંદર? પોરબંદર નીકળ્યા છે. રાણાઓ જતા જતા વળી પોરબંદર નીકળી ગયા, બકાલું ને બધું લેવાનું હતું. ને આપણે પાછી ઓલી ચકરી એ બનાવવાની છે. ચકરી એટલે ઓલી સાબુદાણા ને બટેટાની ચકરી બનાવવાની છે ને. પપ્પાને કીધું, મેં કીધું બટેટા કિલો એક નોખા બંધવી લેજો ને આદુ મરચાં લેતા આવજો હવે અહીંયા જાવસથી. તો પપ્પા લેતા આવશે ને તો આપણે બે દીકમાં કાલ પ્રમદી જે ટાઈમ ચડશે ને તો અહીંયા બનાવી નાખશું.
હવાના જય શ્રી કૃષ્ણ સીતારામ. જો ચા પાણી નાસ્તો કરી લીધો, ગજબ પાટી આવી. હવે જો ભૂમિ આ આપણે શિવ જો રિહાણી ને તો એકદમ ગઈ કેરીની કોથળી મૂકીને. એ કે હવે ઘેર.
આમ જો જો બતાવું
જો જાય. હવે કિરણની વાટ ન જોઈ, જો અદબ પારીને જાય.
એ શિવાની,
એને આ કિરણ એમ કીધું ને એ કે તારે ઉતારવું જ નથી.
હા.
તે એટલે ખિસકાણી.
મેં શિવાને એમ કીધું કે તારો વિડીયો જ નતો ઉતારવો તો રિહાણી.
રિહાણી પછી જો કેરીની કોથળી મૂકી દીધી.
આ કેરી કેરી બેરી અહીં મૂકી દે. ઊભી રે, આવું દીકુ, આવું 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 આવું. શિવાની, તું રિહાઈ ગઈ હતી? હે, મેં તને એમ કીધું કે તાર વિડીયો નતો ઉતારવો એટલે મારો દીકરો રિહાઈ ગયો. હે, હાલે આ ભૂમિ દીદીને લઈ લાલ, લઈ લે આ ભૂમિ દીદીને કેરી. હું તને તેડ લઉં, તું ઊભી રે, ઊભી રે. તું કેરીને તેડ લે ને હું તને તેડી લઉં, બરાબર? બરાબર. પછી શિવાની તડકો લાગે, હવે ચટચટ હું હાલવા માંડું ને તેડીને. તો અટાણમાં તડકો એવો થઈ જાય કે 10 વાગે ને તો ખેતરમાં ઉભાય નહીં, એટલે વાટવાનું કામકાજ છે ને વહેલું કરી લઈએ. વાહિંદા અને એ પછી રાખીએ એક ફરિયા હવારમાં વાર લઈએ વેલા, ને આપણે ગોદડિયું ને એવું હુકવી દઈએ. આ શિવાની હોય હુકવવાની. હવે તો શિવ પીપી નથી કરતી, નથી કરતી ને પથારીમાં કરતી નથી, પણ તપવા નાખી દઉં. બાકી 10 થાય તો એવો તડકો થઈ જાય, એટલે પછી ખેતરનું કામ વહેલા પેલા કાઢી નાખીએ ને ઘેર ના ઘેર પછી થયા રાખે. જય તો કર દે જય. હવે તો છે ને તને તેડીને થાકી જઈએ, થાકી જઈએ હવે તને તેડીને. હવે તું મોટી થઈ ગઈ, મોટી શિવાન થતી જાય એમ પાછી એમ કે કે તેડો. હવે તો તું દોયડું આવે એવડું છોકરું તો કેમ દોડું આવે? હા, એમ એમ દોડું આવે કેમ? હા, તો પછી તો વાગી ગયા 11 ને તો આજ તો મગ બાફા મૂકી દીધા, કેમ કે બકાલું કઈ છે નહીં, ટમેટા જ છે. એટલે પછી મમ્મી કે આજ છે ને મગનો કે કરી નાખીએ, એટલે મગ બાફા મૂકી દીધા. મગ બફાઈ જાય ને ત્યાં સુધીમાં આપણે પેલા રોટલા ઘડ નાખીએ ને પપ્પાને વાર લાગશે આવતા, 1 વાગ્યા ટુકડા આવશે, એટલે પછી શાકનું મોડું થઈ જાય એની વાત જોઈએ તો કંઈક કંઈક કઠોળ ખાવાની મજા લેવાય ને. આમ તો ભાવે અમારે ત્યાં બધો કઠોળ, તો આજ કઠોળનું કરી નાખીએ. ભાત થોડાક મૂકવા છે ને તો રોટલા ઘડી ને શાક વઘારીને પછી મૂકી દેવું. એટલે પેલા છે ને રોટલા ઘડી નાખીએ તો મગ બફાઈ જાય. તો સાણા અને બર્તન ને તો લેવાઈ ગયા. હવે આપણે મીઠો લીમડો તોડી ને પછી છે ને ચૂલે બેસીએ, એટલે મારે ઘણી ઘણી પછી ઊભું ન થવું એક એક વસ્તુ હાટું. મમ્મી આ છે ને બીજા કામમાં લાગી ગયા, મેં કીધું લાવો હું રાંધી નાખું. જો અસલનો લીમડો છે મીઠો રૂપારો, તોડી લઈએ. ઠાવકી બે ડાયરું મોટા પાંદડા વાળો હોય ને એ તોડી લઈએ.
તો મગનું શાકય બની ગયું ને બાજરાના રોટલાય બની ગયા ને હવે મૂકી દીધા ભાત. આકડી ભાત બની જાય ને તો પછી છે ને દૂધ મૂકી દઉં ને દૂધ થઈ જાય ને તો ઊભી થાઉં એટલે પછી બકાલું આકડી બધું ફ્રીજમાં મૂકી દઉં. પપ્પા આવી ગયા ને પપ્પાએ બપોરાય કરી લીધા, એને ભાત ન ખાવા હોય અટાણે, દાળ ભાત કહેવાય ને તો ખાય, શાક ભેગા ન ખાય. એટલે પપ્પા છે ને ઓહરી ખાવા બેસી ગયા હતા, એ જો આકડી ખાઈને ઊભા થયા. હવે ગાયને પાણી એને કરવાનું બાકી છે તે આકડી કરી લે. ને એક તો ઉનાળાને છે ને ચૂલા પાસે બેહાતું નતું, હવે તો ઝડપથી આ ભાત બની જાય ને દૂધ થઈ જાય ને તો અહીંથી ઝડપથી ઊભા થઈ જાય. અમારે બેહું બપોરા કરવા, મમ્મીએ કરી બખાઈ ચાલુ.
હા, મીઠી છે હો.
કેવી મમ્મી મીઠી છે?
હા, ખાવાનું મન થઈ ગયું. ઓલી વાડીએ બહુ ખાતા.
મમ્મી, હા, મમ્મી તો ચાખે, બેહું તો બપોરા કરવા, પણ આ શિવાની લઈને આવી ને તે ભૂમિ ના ને ઓજ પાસે વાં છે ને બખાઈ, એમાંથી પપ્પા આપણે મલક થી ભૂમિ કે લેતી જા,
હા, મેં એક પડો લીધો ને તો મેં રિહાઈ ગઈ.
એમાં હેઠે બેહી ગઈ છે.
હા,
જો આમાં ટાબરિયું, આમાં ટાબરિયું રિહાઈ જાય છે, રિહાઈ જાય.
તે તું એટલી બધી ખાઈ જાય? હે, આમાં તો હજી કાકો ખાહે.
મલક છે, આખી કોથરી પહેરીને છે.
હા
કેવા અસલ જાડા કા પડ્યા,
હા,
કેવા અસલ ના છે.
અસલ ના છે, મીઠા પાકી ગલ.
હવે થોડા બેગ દી કજો, હવે બેગ દી કજ.
ડૂસા ન વરે ને કમો અમુક તો ડૂસા વરે.
આ અસલની છે, મેં અહીંયા ખાધી હતી. હવે બેગ દી જ છે બખાઈ, હવે ગરમીની પછી બગડી જાહે, બફાઈ જાય એમાં ને એમાં.
બગડ. હા
સીવું જ મારી જેમ બેસ્યો છે હમણાં. ઊભી રહેજો. હમ હમ હમ. મારી જેમ જો કરે દી કયું રિહાણી હતી, મન મન કરીને આગળ બગાય. મન તો જો ડાગલો એની સ્ટીકર ચોપડીમાં ચોંટાડવાનું મને હાથમાં ચોંટાડી દીધું. હું કઈ નાની નાની છે? હે, હું નાની છે ત્યાં તે મને ચોંટાડી દીધું. હું તો મોટી છે, મોટી હવે તો મારી સીવું નાની નાની છે ને તો હું નાની નાની ને તું મોટી, બે નાની. <laughs> મમ્મા ચા દૂધ એમ તો કે શિવાનીને ચા દૂધ પીવરાવાનું બાકી છે. કાયમી રોંઢે નથી પીવરાવતા, પણ છે ને એની આજ નથી નાસ્તો કર્યો કે નથી તરબૂચ ખાતું. અમે તરબૂચ ઉતાર્યું ને 4 વાગે, તો તરબૂચ નથી ખાતું, નહીં કે મારે કંઈ નથી ખાવું, તે એમને એમ છે કયું ને ઉઠી તયું નહીં. હવે એને થોડુંક ચા દૂધ પીવરાવ દઉં, બરાબર? કલર ને પૂરતી હતી જોઈએ, આ શિવાની પૂરતી હોય, આમાં કલર ઊન જોઈએ. ભાવેશભાઈ આવી ગયા, જમી એ લીધું ને હવે કંઈક આજ નવીનમાં કરે છે.
આ સેવ આમ બખાઈ ખાઈએ ને આ શું કહેવાય કિરણ?
આ નાના નાના મમ્મી લાગતા તઈ કેવા મમ્મી વાત કરશે.
બી ફોલીએ કે ને?
હા, કે હાથ બી ફોલીએ ને તો પાસ થઈ જાય.
હા
<laughs>
<laughs> એ પાછું હાથે હાથ પૂરેપૂરા ફૂલાઈ જવા જોઈએ તો, નકર તમારી પાસે બકી જાય.
હા, બગી જાય ઈ વરે.
એટલે એક ટાયરા હાથ કે એક ટાયરા થોડા હાથ ફોલાય.
હા હા, એક થાય હાથ ફોલી લેવાના તો પરીક્ષામાં પાસ થઈ જાય એવી કહેવાતું.
હા, તો પછી
ઝીણકા લાગતા ત્યાં અત્યું ને એમાંય પાછી ઓલી પાકલ બખાઈ જડી ખાધી હોય ને તો હુકાઈ ગયેલ બી એમને એમ ન જવા દે, એને પાણીમાં ફૂલાવે નાખીને, ઘડીક
<laughs>
પોસું થઈ જાય તો ફૂલાઈ જાય.
વાર રાવા દે પાણીમાં તો ફૂલી જાય, પછી એને ફોલે તાજું ઓલું થઈ જાય,
એ નો ફોલી શકાય, એ તો ઓલું થઈ જાય, બકી જાય, <laughs> એ બકી જાય,
બગી જ જાય તો. એટલે એમ કેતા પેલા ઓલું બી પીળી સાલ નીકળી જાય ને ઓલી સાલ નીકળવી જોઈએ કાળી ઉપરની,
<laughs>
સફેદ ન દેખાવું જોઈએ.
સફેદ નો દેખાવ જોઈએ. કે આમ કર્યું તો જો જોઈએ બકી ગયું.
એ બકી ગયો. હવે હું આ હુકાઈ ગયેલ હતું ને એટલે નો દેખાય. દેખાય
હા હા દેખાય. તે ઓલી સાલ દેખાવી જોઈએ અંદર કોફી કલર ની હોય, પીળું ન દેખાવવું જોઈએ, પીળું કે સફેદ અંદર હોય દેખાઈ ગયું ને તો બી બકી ગયું.
<laughs> તો નો પાસ કે ને.
તો ઈ તો આપણા ઉપર છે ને. પણ તમે અટાણે કાં ફોલો, તમારે જવાનું છે પરીક્ષા દેવા?
ના ના બાપા, આ તો શિવ બકાઈ ખાતી હતી, મેં કીધું હા ટાઈમ પાસ થાય.
રમતું ટાઈમ પાસ. આપણે કુવો છે, બોર છે, જેમાં નાખવું એમાં.
હા, એ વારી પછી વાયમાં નાખે ને નહીં <laughs> કુંડામાં નાખે.
અરે ખેલ જ હતા, પણ ઈ ખેલ બધા ગયા ના મમ્મી.
હા, હવે ગયા.
એ મમ્મી ચાલુ કર્યું, મમ્મી ચાલુ.
તોય મમ્મીને તો હવે હું જે વળી ખા.
એ હુકાઈ ગયેલ હે વધુ, નકર જરા જરા જરાક હુકાઈ ગયેલ હોય ને તો ગાય ઘા ફૂલાઈ જાય.
બાકી આપણા મસાલા જ આવી ગયા. આખા વરસના મસાલાનું અટાણું તો બધા એકવાર જ કરતા હોય, એટલે આપણે મસાલાનું અટાણું થઈ ગયું. મરચા કેટલા મમ્મી? 7 કે 8?
7 કિલો કીધા તા.
7 કીધા હતા ને?
હા, હજી અડધા કિલો જેવી ચટણી છે, જૂની ચટણી.
7 હશે જો ચોરિયા માં પડ્યા. હવે કાલ હું કહીશું કા?
હા, કાલ છે સવારથી હુકવી દેવું ધાણા ને મરચા બે.
ધાણા
તો એ રાઈ તો ભૂલાઈ ગઈ કા?
ધાણા જીરું ને હિંગ ને મરચા આવ્યા ને રાઈ ભૂલાઈ ગઈ છે. રાઈ તો હવે અહીંથી મગાવ લે હું. તો જો આ બે હિંગના ડબ્બા લીધા છે, બે પપ્પા લઈ આવ્યા મમ્મી.
હા, હવે હક ઓલી ઘડે ઘડે ડબ્બી મગાવવી પડે.
ને આ જીરું, આ જીરું ને આ ધાણા હવે કાલે બધું હુકવી ને પછી તડકાનું અસલ તપી જાહે ને એટલે પરલે હું પછી પપ્પાને વેત આવશે ને તઈએ છે ને દરાવી આવશે. પેલા મમ્મી કેવું હવે આપણે અહીંથી દરાવીએ, નકર આઈની ને મારા મમ્મી ઘરની આપણે એકાદ મરચા દરાવ લેતા.
હા, એકારે છે ત્યાંથી તાર મમ્મી જ લઈ આવે ને ઈ જ પછી ત્યાંથી દરાવીને ચટણી સીધી મોકલતા.
ચટણી જ મોકલતા, આપણે તૈયાર જ મોકલતા.
હા,
પણ હવે હવ હવ રીતે કેમ કે એને છે ને એક વરસ હોય ધરાવવાના ને એક વરસ ન હોય, એવું હોય. આગળ પાછળ પડી હોય તો પછી ન હોય ને આપણે કંઈક હોય ને કંઈક ન હોય.
તો આગળ પાછળ પડી હોય ને. હા, ના ના, જો કે એવું તો ન હોય, થોડી ઘણી વધારે હોય.
ઓલા એક વરસ વધારે લીધા હતા, પછી એક વરસ નતા ધરાયું.
10 કિલો લીધા હતા તઈ.
હા, એટલે કંઈક એવું થાય વેલા મોડું.
હા, તો ઓછા પછી તેથી લીધા હતા. બાકી લેવા તો પડે,
લેવા તો પડે. તો હવે ચટણી જોઈ.
કારણ કે ચટણી આપણે વધારે જોઈએ, ધાણા જીરું એ ઓછું જોઈએ ને ચટણી વધારે જોઈએ.
તો લેવાઈ ગયું. હવે પપ્પાને વેત આવશે ત્યાં ધરાવી આવશે. બાકી આવા તડકાના મરચા લેવા જતા હશે એ કેવા
તો
ઉભાઈ ની ન્યા મરચાની ગરમી થાય,
ગરમી તો થાય ને, એમાં પાછો આવો તડકો.
આવો તડકો ને ઘડીક તમે મરચા વેચાતા હોય અહીંયા ઉભો ને તો તમારે ઘેર આવીને નાવું પડે, નકર આમ જલન જ થાય, બરે જ મોઢું ને બધુંય.
બરે
કેમ કે હું મારી મમ્મી પેલી મરચા લેવા જાતી આખું ઢાંકી દઉં, ઓલું મોહરિયું વાર લઉં.
ઈ કેમ ને બેહી હકતા હે ને અટાણ ચટણી દરી કેમ હકતા હે ઈ લોકો?
હા, ઈ કેમ બેહી હકતા હશે? તો દરવા વાળા હદ કેવાય ને આમ મરચા વેચવા વાળા હદ કેવાય.
તો એ કહેવાય ને. તો આપણે તો ખાલી હુકવીએ ને ભરીએ ને તોય આપણે તો હાથ ભરે.
તો હાથ બરે, પછી વાર ચટણી આવે દરાઈને તો પાછી બાટલામાં ચટણી ભરીએ.
હા, ચટણી ભરતા હોય તો અહીંયા ઉડે ને હાવ બરે ડીલ આખું.
અરે નકર તો આમ રેવાય નહીં.
રેવાય.
હવે પૂરું, આપડે તો પપ્પા લઈ આવે.
હા.
ઈ નહીં રાત મરચા લેવા ન જવાય, બાકી જવાય, મરચા લેવા ન જવાય. અહીંયા જોલી આવે, મિની દોડી જ આવે, દોડી જ આવે. હાલ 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 હાલ. એ હે મીનુ ગઈ તમ ઠેકડા મારતી. એને નાન નાન બચ્ચા છે ને તે હવે રેઢા નથી મૂકતી, એટલે અમાર ઘેર નથી ને ભૂમિન ઘેર નથી. હવે વ્યાણી પણ ક્યાં વ્યાણી હોય હવે, પણ હવે છે ને બચ્ચા રેઢા નથી મૂકતી, એટલે સવારે જરીક વાર આવે ને હાંજે જાય છે ને જરીક વાર આવે, તો રોટલી ખાઈ ને પછી વહી જાય. બાકી ભૂમિ કહેતી હતી કે અમાર ઘેરે ઈ કે એકાદ બે વાર આવે પણ તરત જ વહી જાય. તો આગળ જોઈ વહી જાય, આવી હતી ત્યાં નાખી દીધું, ખાઈ લીધું. ને સીવું ને કાકો દીકરી બે મંદિરે ગયા ધૂપ દીવા કરવા. આપણે અહીંયા ખેતરમાં જરીક ટાઢું પવન ખાવા નીકળી આવ્યા, એકાદી ચક્કર માર લઈએ ને તમારી યાર વાતું કરી લઈએ. બાકી ગઈકાલના વિડીયામાં આપણે મૂક્યો એમાં ભજીયા બનાવ્યા હતા, એટલે એને પેલાનો વિડીયો આપણે ઓલા મીઠા ભજીયા બનાવ્યા હતા ને એમાં કોમેન્ટ આવી બે જણાની કે મીઠા ભજીયા કિરણબેન કેમ બનાવ્યા? તો એમાં કઈ ન હોય બીજું, એક તો જો સાંજે બરોબર વિડીયો ક્વોલિટી ન આવે ને એટલે પછી મજા ન આવે ઉતારવાની, કઈ બનાવતા હોય તોય.
એટલે આપણે ઘઉંનો લોટ જે રોટલી બનાવવાનો હોય ને એમાં છે ને ગોળવાળું પાણી નાખી દેવાનું. લોટ ચારી આપણે ઘઉંનો લોટ હોય એમાં ને ગોળ પાણીમાં ખોરી નાખવાનો જોઈતા પ્રમાણમાં. પછી ધીરે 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 થોડું થોડું પાણી નાખતું જવાનું ને ઘોરતો જવાનો. બાકી આપણે જે ચણાના લોટના ભજીયા બનાવીએ ને એવો જ લોટ રાખવાનો, બાકી એમાં કંઈ બીજું નાખવાનું નહીં. જીરીક ચપટીક છે ને એ મીઠા સોડા એટલે નાખવાય ને તો નખાય, બાકી બહુ ન નખાય આમ, નકર પછી ને તેલ ચડે એમાં. એટલે જરાક મીઠા સોડા નાખવાય તો નખાય, ન નાખો તો હાલે, હું તો નથી નાખતી. તો બસ એ ઘોરીને એના આપણે ભજીયાઓમાં પાડ લેવાના, એટલે મીઠા ભજીયા બહુ મજા આવી જાય ભજીયા ખાવાની. ને થોડાક બટેટાવાળા બનાવ્યા હતા, એ તો બધાને ખબર જ હોય કેમ બનાવે. બાકી આજ પપ્પા લઈ આવ્યા મેથી, કેમ કે ઓલા ભજીયા વગર અધૂરું લાગે. પણ હવે આજ કંઈ બોયલા નથી બનાવવાનું, કાલ ખાધા હતા એટલે. તો હવે કાલકના કહે તો બનાવીશું. બાકી આવતીકાલે આપણે લગભગ આજ સાબુદાણા પલાળતા હોઉં ને તો આવતીકાલે છે ને સાબુદાણા ને બટાકાની ચકરી પાડી નાખીએ. મેળ આવી છે તો આજ સાંજે પલાળી જ દે. કાલ કંઈક જો નવું કામ નહીં કાઢવાનું હોય ને તો મમ્મીને પૂછી ને પછી ને પલાળી દે હાંજકના સાબુદાણા. રાત આખી પલળી જાય એટલે સવારે આપણે 9-10 વાગે છે ને ચકરી પાડી નાખીએ. તો હવે આપણે આજનો વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ને ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ. આપણે અહીં હામી વંડીએ પૂગી આવ્યા ને હવે પાછા અહીંથી વળી જઈએ ને થાય હવે ઘર ભેગા.